તમારે પણ ખાવો છે આવો અડદિયા પાક જે એકદમ પોચો અને એકદમ દાણેદાર છે? તો ચાલો આપણે બનાવીએ. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે અડદિયા પાક. તેના માટે મેં ડ્રાયફ્રૂટ લીધા છે અને ગુંદર લીધો છે અને અડદનો લોટ લીધો છે અને સુગર એક વાટકી લીધી છે. ખાંડ આવે છે તે લેવાની છે. તમે ગોળમાં પણ બનાવી શકો છો. તો ચલો બનાવવાનું શરૂ કરી દઈએ ફટાફટ, ટાઈમ વેસ્ટ કર્યા વગર. તો અહીંયા મેં ગેસ ઉપર કડાઈમાં ઘી ગરમ કરવા રાખી દીધું છે. ઘી આપણે એક વાટકી લીધું છે, તેમાં આપણે ગુંદર છે તે તળી લેવાનો છે. તો ગુંદરને બરાબર આપણે શેકવા દેવાનો છે અને એકદમ સરસ તળાઈ જાય પછી જ આપણે કાઢવાનો છે. ગુંદર કાચો ના રહેવો જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ગુંદર આપણો તળાઈ ગયો છે, તો આપણે કાઢી લેશું. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવજો, જેથી નોટિફિકેશન આવશે બધા જ મારા વિડીયોના. તો આપણું ફર્સ્ટ પેમેન્ટ પણ આવી ગયું છે, તેનો પણ આપણે વિડીયો એડ કરી દીધો છે કાલે. તેની લિંક પણ હું નીચે મૂકી દઈશ કે ફર્સ્ટ કેમ પેમેન્ટ કેટલું આવ્યું છે તે એ વિડીયોમાં મેં જણાવ્યું છે. તો બીજું પણ આપણે ગુંદર છે તે તળીને કાઢી લીધો છે. આ જ ઘીમાં આપણે હવે અડદનો લોટ શેકીશું અને જરૂર પડશે તો આપણે પાછળથી થોડું ઘી એડ કરશું. તો અહીંયા મેં 1.5 વાટકી જેટલો અડદનો લોટ લીધો છે. મેં વાટકીથી માપ રાખ્યું હતું કે 1.5 વાટકી જેટલો આપણે અડદને પીસી લીધી હતી, મિક્સરમાં જ પીસી હતી, જેથી આપણો લોટ છે એકદમ દાણેદાર રહે અને ખૂબ જ સારો એવો બને છે મિક્સરમાં. તો આ લોટ મેં મિક્સરમાં તૈયાર કર્યો છે. તો થોડો આપણે એડ કર્યો છે, બાકીનો આપણે હવે એડ કરી દઈશું. અને હવે આપણે જરૂર પડશે ને તો આપણે 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરશું.
આપણે અહીંયા ધાબો દીધા વગર બનાવી રહ્યા છે, એવું જરૂરી નથી હોતું કે ધાબો દેવો જ જોઈએ. તમે આ રીતે ડાયરેક્ટ પણ બનાવી શકો છો. આ રીતે પણ એકદમ દાણેદાર તમારો અડદિયો બનીને તૈયાર થાય છે. તો હવે મને ઘી થોડું ઓછું લાગી રહ્યું છે, તો હું 1થી 1.5 ચમચી જેટલું ઘી એડ કરું છું. હવે આપણે પાછું મિક્સ કરી દઈશું અને હવે આપણે એકદમ ધીમા ગેસે આપણે આ લોટને શેકવાનો છે. બિલકુલ ઉતાવળ કરવાની નથી. અહીંયા સરસ એવો કલર આવે ત્યાં સુધી આપણે ધીમે ધીમે આ લોટને શેકતા જઈશું. તો વિડીયો વધારે લાંબો થાય એટલા માટે મારે વિડીયોને સ્કીપ કરવો પડે છે. તો તમે જોઈ શકો છો લોટ આપણો ખૂબ જ સરસ શેકાઈ રહ્યો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. ગેસ મારો એકદમ ધીમો છે, એનું ખાસ ધ્યાન રાખજો. અને વાસણ છે તે આપણે જાડા તળિયાનું લેવાનું હોય છે, જેથી આપણો લોટ છે એકદમ બદામી રંગનો સરસ કલર આવશે. તો તેના માટે આપણે થોડી રાહ જોવી પડશે અને સતત ચલાવતું રહેવું પડશે, તો જ આપણો અડદિયો છે એકદમ દાણેદાર બનશે અને ખૂબ જ સારો એવો કલર પણ આવશે. જો હલકો કલર ચેન્જ થઈ ગયો ને, હજુ આપણે સતત આને ચલાવતા રહીશું. ગેસને આપણે ફાસ્ટ નથી કરવાનો, એનું ખાસ ધ્યાન દેજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હલકો બદામી રંગનો આ અડદિયાનો કલર થઈ ગયો છે. હજુ આપણે થોડી વાર શેકશું. તમે આટલો પણ કલર રાખી શકો છો. 2 ચમચી જેટલું આપણે દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરવાથી અડદિયો છે એકદમ દાણાવાળો થઈ જશે, એકદમ દાણેદાર થઈ જશે અને ખૂબ જ સારો એવો ફ્લેવર પણ આવશે. તો 2 ચમચી દૂધ આપણે એડ કરી દીધું છે અને હવે આપણે થોડી વાર ચલાવશું. ગેસને આપણે આંચ એકદમ ધીમી જ રાખવાની છે ઠેઠ સુધી. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ લાગી રહ્યો છે, એકદમ દાણેદાર થઈ ગયો ને. તો આ પરફેક્ટ કલર છે અડદિયાનો. આખા ઘરમાં એવી સરસ ખુશ્બુ આવી રહી છે અડદના લોટ શેકાઈ જવાની. તો ગેસને મેં બંધ કરી દીધો છે અને હવે હું સતત ચલાવી રહી છું. ગેસ બંધ કરીને પણ ચલાવી રહી છું, જેથી આપણી કઢી છે એ ટ્રાયપ્લાય છે તો એ ખૂબ જ ગરમ છે હજી.
જો ફ્રેન્ડ્સ, તમને બતાવી દઉં કેટલો સરસ બન્યો છે. આવો જ કલર આપણે રાખવાનો છે, અડદિયા માટે પરફેક્ટ છે. તમને ઘીની વધારે જરૂર હોય તો તમે ઘી વધારે ઉમેરી શકો છો. મેં ઘી થોડું ઓછું જ ઉમેર્યું છે, કારણ કે અમે ઘી ઓછું જ ખાઈએ છીએ એટલા માટે. અને અડદિયામાં વધારે ઘી હોય છે તો તમે વધારે એડ કરી શકો છો. તો હવે આપણે બનાવી લઈશું ચાસણી. ચાસણી બનાવવા માટે આપણે એક બીજી કઢાઈ ગેસ ઉપર ચડાવી દઈશું અને એક વાટકી જેટલી આપણે ખાંડ છે તે એડ કરી લેવાની છે અને એક વાટકી જેટલું આપણે પાણી એડ કરી લેવાનું છે. તો હવે આપણે બનાવશું ચાસણી. ચાસણીને પણ આપણે ફૂલ ગેસે બનાવશું. થોડીવાર આપણે ફૂલ રાખશું, પછી આપણે ધીમો કરી નાખશું. તો ચાસણીને પણ આપણે સતત ચલાવતું રહેવાનું છે. પાણીને ગરમ એવું થાય ત્યાં સુધી આપણે ગુંદર છે તેને આ રીતે વાટકીથી આપણે ભાંગી લેવાનો છે. આખો પાખો ક્રશ કરી લેવાનો છે વાટકીથી જ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ગુંદર સરસ રીતે ક્રશ થઈ ગયો છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ફરીથી ચાસણી તરફ જતા રહીશું. ગરમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ચાસણી સતત ચલાવતું રહેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતું રહેવાનું છે કે વધારે ના થઈ જાય. તો ગેસ બંધ કરીને આપણે ચાસણી ચેક કરી રહ્યા છે. અગાઉ મેં બે વાર ચાસણી ચેક કરેલી છે. તો ગેસ મેં એકદમ બંધ કરી દીધો છે અને ચાસણી હું ચેક કરી રહી છું. આપણે હલકો એવો એક તાર થવા દેવાનો છે. તો આપણી ચાસણી પરફેક્ટ છે. તો આ પણ ઠરી ગયું છે આપણું જે મિશ્રણ છે તે અડદિયાનું. તેને આપણે થોડું ચલાવી લેશું અને થોડું મિક્સ કરી લેશું ફરીથી. જે ઘી છે એ ઉપર આવી ગયું છે. તમારે ઘી વધારે નાખવું હોય તો તમે નાખી શકો છો, મેં ઓછું નાખ્યું છે. હવે આપણે ચાસણી છે તે એડ કરી લેશું અને ખાસ ધ્યાન આપણે અહીંયા દેવાનું છે. ચાસણી મિક્સ કરીને આપણે જલ્દી જલ્દી અડદિયા બનાવી લેવાના છે, નહીંતર ચાસણી ઠંડી થઈ જશે તો અડદિયા આપણા બનશે નહીં અને ઝેર થઈ જશે. પણ ઝેર પણ ખાઈ શકાય છે, કોઈ ઇશ્યુ નથી. તો ચાસણી આપણે ફટાફટ મિક્સ કરી લેશું.
હવે આપણે ગુંદર એડ કરી લેશું. આ કામ તમારે ફટાફટ કરવાનું છે, કારણ કે ચાસણી જલ્દી જલ્દી ઠંડી થઈ જશે તો આ મિશ્રણ છે એકદમ ઘટ થતું જશે. આટલું આ ગરમ હોય ત્યારે જ તમારે અડદિયા બનાવી લેવાના છે અથવા થાળીમાં એડ કરી લેવાનું છે. આથી વધારે ઠંડુ થઈ જશે તો બટકા પણ નહીં પડે અને અડદિયા પણ નહીં વળાય. તો ફટાફટ હું અહીંયા કાજુ બદામ અને પિસ્તા નાખી રહી છું અને જલ્દી જલ્દી મિક્સ કરી લઈશ. જો ફ્રેન્ડ્સ, ઘડીકમાં કેટલું ઘાટું થઈ ગયું છે આ. તો અહીંયા તમારે જલ્દી જલ્દી જ રાખવાનું છે અને ઘીની થોડી વધારે જરૂર પડે તો તમે વધારે એડ કરી લેજો. અમે ઓછું ખાઈએ છીએ એટલા માટે મેં ઓછું એડ કર્યું છે. તો બરાબર મિક્સ કરી લીધું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું ચાસણી ઠરી ગઈ છે, તમે જોઈ શકો છો તમારી નજરની સામે જ. ચલો તો આપણે ફટાફટ હવે અડદિયા બનાવી લેશું. આ મિક્સ થઈ ગયું છે પણ ઠરી પણ ગયું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન આવશે. તો આપણે કમ્પ્લીટ એક વર્ષ થઈ ગયું છે આપણી ચેનલને અને ફર્સ્ટ પેમેન્ટ પણ આવી ગયું છે, તેનો પણ વિડીયો હું નીચે મૂકી દઈશ. તો આપણે ફટાફટ અડદિયા બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. મિશ્રણ એકદમ ગરમ હોય ત્યારે જ તમારે અડદિયા બનાવી લેવાના છે અથવા તમારે બટકા પણ થાળીમાં નાખીને તમે જલ્દી જલ્દી બનાવી શકો છો, કારણ કે ચાસણીવાળું કામ છે એટલે ફટાફટ કરવું પડે છે. ગોળનું હોય તો ચાલે. તો પિસ્તાથી મેં ગાર્નિશ કર્યું છે અને કાજુ બદામને એવું આપણે અંદર પણ નાખ્યું છે. તો આ અડદિયા કેટલા સરસ બનીને તૈયાર થયા છે ફ્રેન્ડ્સ. જેને પણ આ વિડીયો ગમ્યો હોય તે ચેનલને અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અડદિયા પાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. શિયાળાની સિઝન હોય અને અડદિયા ના બને એવું તો બને જ નહીં. બધાના ઘરમાં અડદિયા બનતા જ હોય છે. આપણે પણ બનાવ્યા છે, જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. ચલો મોઢું ખોલો, એક આપી દઉં, ટેસ્ટ કરી લો થોડોક. Thank you for watching. Bye bye.